હેલો ગાઈસ, તો અમે ને અમારા ફ્રેન્ડ બધા આવી ગયા ગામમાં. હવે ગામમાં જઈએ બહુચરાજી પાલખી જોવા. દુકાને કરી ઉભા રહ્યા અને જઈએ હવે બધા ભાઈબંધો જઈએ હવે પાલખી જોવા. બોલ બોલ બોલ.
છોકરો
બે એક ભાઈબંધ આવ્યો. કરણ છે લ્યા. ગાઈસ, અમે બહુચરાજી આવી ગયા હતા ભાઈબંધ. જોઈ શકો તમે. લાઈટ ચાલુ કર. જો ગરદી છે અત્યારે તો. આ પાલખી નીકળવાની તૈયારી છે હવે. ગાઈસ, અમારા બાઈક વાઈક પાર્કિંગ કરી દીધું અમે રજવાડીએ. હવે જઈએ અમારા ભાઈબંધો બધા. તો ગાઈસ, અમે આવી ગયા બધા હવે બહુચરાજી. જો બેઠા ભાઈબંધો. ઓય, બીજા ભાઈબંધો ઊભા છે, બીજા ઊભા છે, જોઈ શકો તમે.
તો ગાય કેટલી વસ્તી છે તમે જોઈ શકો છો.
તો મિત્રો, આ છે બજાર બહુચરમાની. અને હવે આપણે અંદર જઈને મળીશું તમને. આ રીતની કોઈક બજાર છે.
આ છે બહુચર માનો મેન ગેટ. આ છે બહુચર માનું મંદિર, અંદર કામ ચાલુ છે. અમારા મિત્રો જઈ રહ્યા છે હવે પાછળ ગાર્ડનમાં બેસવા. તો અહીંયા આપણે પાણી બાણી પીને પછી નીકળશું. તો અહીંયા બહુચર માના મંદિરે આપણે પાણી પીવા આવી ગયા છો.
બસમાં આવે છે.
શું પાણી છે મિત્રો, ઠંડુ છે ગરમ? ગરમ. ગરમ હે તો ઠંડુ આ બાજુ હશે. હેડો.
લઈ લીધા બ્લોગમાં.
તો ગાઈઝ, આ છે બીજો ગેટ અને ચૈત્રી પૂનમ હોય ત્યારે તમે બધા અહીં આની અંદરથી દર્શન કરવા આવતા હશો. અને અમારા મિત્રો ચાલ્યા જાય છે. ચંદા, બ્લોગમાં આવવું હોય તો આ બાજુ તાકી જાઓ.
चलो हम बहुचराजी आ गए।
હવે આ બાજુ બેસવા જઈ રહ્યા છે અમે.
અમે બહુચરાજી આવી ગયા છીએ.
બહુચરમાના પાલખીના દર્શન કરી લીધા છે.
ચડી જેવું ટેન્શન નહીં લેવાનું.
હા, સ્ટોરી તો આપણે આવતી જ રહેશે.
સબસ્ક્રાઈબરો અમારી સ્ટોરી જોઈ લેજો.
અને મિત્રો, હવે અમે જઈએ શાંતિથી એક જગ્યાએ બેસીએ અને પછી પાછી પાલખી આવે ત્યારે બહુચરમાના મંદિરની અંદર દર્શન કરીને પછી ઘર બાજુ નીકળશું. અને ત્યાં હજુ જોઈએ નાસ્તો બાસ્તો કરવાનો થાય તો આગળ બ્લોગ ચાલુ જ રહેશે. અને આ અમારી બહુ જૂની જગ્યા છે, અમે જેટલી વખત દર્શન કરવા આવીએ ત્યારે અહીંયા જ બેસીએ છીએ.
આ તમને બોલે કો.
પ્રખ્યાત જગ્યા છે બહુચરાજી.
જો તમે પણ બહુચરાજી આવો તો અહીંયા બેસે એવું મસ્ત છે બધું. મંદિરની આગળ સાઈડ, આ મંદિરની આગળની સાઈડમાં. અને આ મંદિરનું કામ ચાલુ છે એટલા માટે અહીંયા નવા મંદિરના નિર્માણ માટે પથ્થર પણ આવી ગયા છે. અને અમારા બધા મિત્રો અહીંયા બેસી ગયા છે, તમે જોઈ શકો છો.
ચેનલ ચેક કરતા હો ને.
આ અર્જુનભાઈને ચેનલ હાલ દીધી છે, હવે બધા જોઈ શકો તમે. હવે આવીને બેસી ગયા છે. ના, આવી ગયો નહીં, કોઈ બોલવું હોય તો બોલીએ. આવી ગયો એમ નહીં યાર. અને અમારા harpalsinh. તો મિત્રો, આપણે મંદિરે આવી ગયા છીએ અને આ જુઓ તમે મંદિરની ઉપર કબૂતર કેટલા છે અહીંયા.
મંદિર ઉપર નહીં યાર.
મંદિર ઉપર નહીં, એટલે એની આગળ જે છે એના ઉપર. અને અહીંયા કુકડા પણ હોય છે, પણ અત્યારે રાત છે એટલે કુકડા જે બહુચરમાનું વાહન હોય કુકડા એ અંદર પૂરી પોજરાની અંદર પૂરી દીધા છે. મારા મિત્રો બધા પાણી પીવા ગયા, તરસ્યા બહુ થઈ જાય.
પાણી પીવા ગયા હતા, ગરમ આવી પાહા.
<laughs> ચલો, બીજું ચકન હોય હવે પેલા કન ઠંડુ હશે. હેડો, હવે પેલી બાજુ જઈએ. હા, પાણી પીવા માટે. અહીંયા બહુ ગરમ પાણી હતું એટલે અમારા બધા મિત્રો સાથે.
મજા આવી ગયો પણ ફૂલ પટ્ટે.
હા, ફૂલ પટ્ટા મજા તો આવે જ નહીં યાર, મજા કરવા આવ્યા તો મજા તો આવે જ નહીં.
બહુ મજા આવી યાર.
અમારા harpalsinh હેડે આવે.
ના ના, આજ એવું નક્કી થયું કે ટૂંક સમયમાં ગિરનાર જાહુ જાહુ.
હા, હાલ બેઠા બેઠા નક્કી કરી નાખ્યું છે, પણ લે ઓય બંધ છે, આપણે હવે ઓયથી જવું પડશે. તો મિત્રો, અહીંયા શ્રીફળ વધાર્યા છે અને આ છે વખડીવાળું મંદિર, બહુચરમાનું મૂળ સ્થાન, તમે જોઈ શકો છો.
તો પેલા કન ગરમ પાણી હતું એટલે કોઈ ઠંડુ પાણી પીવા આવી ગયા. બધા મિત્રો વાળા પરથી પાણી પી રહ્યા છે. શું આવું ઠંડુ પાણી? અને આ મંદિરનું કામ અત્યારે ચાલુ છે, તમે જોઈ શકો છો. ટૂંક સમયમાં નવું મંદિર નિર્માણ થઈ જશે, પછી આપણા નવા બ્લોગ આવશે એની અંદર જોવા મળશે. આ છે ત્રીજો ગેટ, આ બાજુ સાઈડમાં એરો બજારમાં જાય. તો હવે પાણી પીને આપણે નીકળશું અહીંયાથી. મિત્રો, નાસ્તો કરવા આવી ગયા છીએ. ઓર્ડર આલી દીધો હોય, અમારા mahavirsinh ઓર્ડર આલ્યો હોય. mahavirsinh ખવડાવે છે, નાસ્તો ખવડાવે,
બધા પૈસા mahavirsinh કરાવો નાસ્તો. આજ બોલે જય ના કરીને આવી જય બોલે હે
બરાબર ને? હો, ઓર્ડર બનવાનું ચાલુ થઈ ગયો.
ચાલો ભાઈ
તો ગાઈઝ, અમારો ઓર્ડર આવી ગયો છે. અમારા ધંભાઈ બે બે ડીશો ઉઠાઈ છે અને હજુ અમનો ઓર્ડર બાકી છે, એટલે એ અમારો હમ તાકીને બેસી રહ્યા.
ખબર આ નહીં
પણ હવ હવનું જ કહાય.
પેલો કરણ તો બબડી છો ઠોકવાની વાત કરે.
હોવે, બહુ ખાવાનું વાત કરે છે.
આપણે એક બહુ ભાઈ
બે એક તો બહુ થઈ ગઈ. શું કેવું મારે? આ ખાઈ જો, હવે ચાખી જો, શું હોય, શું કહે છે વડાપાવ, શું કહે છે? તમારું રિવ્યુ આપો હેડો.
કેવું હોય કો?
સારો. હા, સારું સારું. મિત્રો, આપણે નાસ્તો કરીને આવી ગયા. આપણા બે ભાઈઓએ નાસ્તો નહીં કર્યો. ચમ નાસ્તો નહીં કર્યો? કરે ના એટલે અમે કરે પૂછ્યા હતા લે કહેવા માગે. હજુ અમારા harpalsinh ફૂલ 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 પટ્ટા ખાઈને આવ્યા હે. harpalsinh, ચી મજા આવી કેજો આ બેન ખાવાની? બાઈક આવી ગયા ને હવે આપણે નીકળવાની તૈયારી જ છે. તો હવે નીકળીએ, તો વચ્ચે બ્લોગમાં ચાલુ થાય તો મળીએ, બાકી હવે જઈશું ઘરે. તો આપણો બ્લોગ અહીંયા ધ્યાન થાય છે. કોઈ કહેવું હે? બહુ બહુ મજા આવી ગઈ. હવે harpalsinh જઈએ ઘરે, બરાબર ને?